મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે આરોગ્ય સમીક્ષા કેન્દ્રનું નેશનલ ડોક્ટર્સ ડે લોકાર્પણ કર્યું. રાજ્યના નાગરિકો માટેની આરોગ્ય વિષયક સેવા સુવિધાઓનું એક જ છત્ર હેઠળ મોનિટરિંગ અને સર્વગ્રાહી સમીક્ષા થઈ શકે તે માટે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું હતું. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આરોગ્ય સમીક્ષા કેન્દ્રનું લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી આરોગ્ય સમીક્ષા કેન્દ્ર ખાતે રહેલી વિવિધ આરોગ્ય સુવિધાઓનું તલસ્પર્શી નિરીક્ષણ પણ કર્યું હતું. મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીએ ટીબીના દર્દીઓ સાથે ઓડિયો વિડીયોના માધ્યમથી વાતચીત કરી તેમને મળતી આરોગ્ય સેવા સુવિધાઓના લાભ વિશે વિગતે માહિતી મેળવી હતી. આરોગ્ય સમીક્ષા કેન્દ્રના માધ્યમથી આરોગ્ય વિભાગની અલગ અલગ શાખાઓ દ્વારા અમલીકૃત આરોગ્યલક્ષી સેવાઓને સંકલિત રીતે એક જ સ્થળેથી નિયમિત ફોલોઅપ, નિયત લક્ષ્યાંકોને સિદ્ધ કરવા સમીક્ષા તથા જિલ્લાવાર સેવાઓથી વંચિત રહેલા લાભાર્થીઓ સુધી પહોંચવા ત્વરિત ફીડબેકનું તૈયાર કરાયેલ માળખું અસરકારક સાબિત થશે. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા લોકોને ઘરે બેઠા ફોન ઉપર આરોગ્યલક્ષી યોજનાઓની માહિતી તથા સ્વાસ્થ્ય સંબંધી કોઈ પણ સલાહ, સૂચન કે પરામર્શ મળી રહે તે માટે આરોગ્ય સમીક્ષા કેન્દ્રના હેલ્થ હેલ્પલાઇન નંબર 104 કાર્યરત કરવામાં આવ્યો છે. તેમજ પીએમજે હેલ્પલાઇન પણ શરૂ કરવામાં આવ્યો છે. આમ ગુજરાતમાં આરોગ્ય સેવાઓને સુદૃઢ, સરળ અને લોક ઉપયોગી બનાવીને જનસુખાકારીમાં વધારો કરવાના હેતુસર બનાવવામાં આવેલા આરોગ્ય સમીક્ષા કેન્દ્ર રાજ્યના નાગરિકો માટે આશીર્વાદરૂપ બની રહેશે.